પહેલગામ, તારીખ બાવીસ ચોથો મહિનો બે હજાર પચીસ, આ તારીખે હુમલો થયો હતો. પાંચ આતંકવાદી આવીને હુમલો કરી ગયા હતા. હિન્દુ મુસલમાન પૂછી પૂછીને બધાને માર્યા હતા. તમને મિત્રો કેમ છો બધા મજામાંથી છો? નવું વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો આજ આપણે થોડુંક જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો એના વિશે થોડીક તમને માહિતી આપીશ, તો આ Video ખાસ ને ખાસ જોજો એટલે તમને પણ ખબર પડે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામ, તારીખ બાવીસ ચોથો મહિનો બે હજાર પચીસ, આ તારીખે હુમલો થયો હતો. પાંચ આતંકવાદી આવીને હુમલો કરી ગયા હતા. હિન્દુ મુસલમાન પૂછી પૂછીને બધાને માર્યા હતા. તમને બધાને ખબર જ છે. જે પણ પૂછી પૂછીને માર્યા એ જ બધાને માર્યા હતા આ બધાને.
વાળાને તો હે.
એના પછી મોદીને હું જરીક વિનંતી કરીશ, તો એના માટે તમે બધા Video ખાસ જોજો એટલે તમને પણ ખબર પડે આપણે શું કહેવા માંગ્યું છીએ. તમને બધાને મુસલમાન હિન્દુ એમ પૂછી પૂછીને આતંકવાદી માર્યા હતા બધાને, અઠ્ઠાવીસથી ઉપર માર્યા હતા ભારતના માણાને. તો આપણે પણ મોદીને એટલી વિનંતી છે, આપણે પણ એનો બદલો લેવાની બહુ ખાસ જરૂર છે. નકર આ એકવાર થયો તો આ ફેરથી નહીં પાકિસ્તાન વાળા આનાથી ને વધારીને કાંઈક બીજું કરે, એના કરતા પહેલેથી જ આપણે સુવિધા સારી કરી હોય. નરેન્દ્ર મોદી પાસે એટલી વિનંતી છે, વિનંતી છે એને બહુ ને બહુ કડક સજા મળે એવી બધાને વિનંતી છે.
ખાસ આ બધાને
તો નરેન્દ્ર મોદીએ અત્યારે પાણી બંધ કરી દીધું, બધાને ખબર હતી ને અત્યારે એને પાણી છોડ્યું છે અને બધા અત્યારે બુડવા લાગ્યા છે ને એવું બધું થોડુંક તો કર્યું છે. પણ એટલી વિનંતી છે, એનાથી નહીં વધારે કરો તો કાંઈક પાકિસ્તાન વાળાને ખબર પડે ના ના ભારત વાળા શું શું કરી શકે છે. એકને મારો તો આપણે ડબલને ઉડાડો તો જ કાંઈક આપણું પાકિસ્તાન વાળા ન વિચારે, નકર આ પાકિસ્તાન વાળા ક્યાંક ને ક્યાંક નવીન ને નવીન વિચારશે ને હખીથી જીવવા નહીં દે. બધા અહીંથી ફરવા ગયા હતા ના ગણે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં ના બધા ફરવા ગયા ને આવી રીતે હત્યા કરી નાખી. એને કોઈને ખબર ન હોય આવી રીતે ના ગણે થાય છે, નકર કોઈ જાય નહીં. પણ આ તો બધાને એમ હોય આપણે કોઈ દિન આવું થાય જ નહીં. પણ આ જો તમને બધાએ જોયું ફોનમાં આવી રીતે થઈ ગયું, બધાને પાછા પૂછી પૂછીને હિન્દુ છો મુસલમાન છો એમ કરીને માર્યા, એમ પૂછ્યું ન હોય તો એમ થાય ના ના કોઈને બધાને મારતા હતા. અને પાછું બાયુને તો હોય એને નંદ મારતા, જણ જણને બધાને અઠીવીને ખૂન કર્યા હતા. તમે પણ Video જોયો. ખાસ ને ખાસ બધાને વિનંતી છે આના વિશે નરેન્દ્ર મોદીને બધા Video ના ગણે પુગાડજો, એટલે કાંઈક નરેન્દ્ર મોદી કાંઈક વિચારે ને આપણું ક્યાંક નવું કાર્ય કરો શેર કે નરેન્દ્ર મોદી પાસે પૂગે તો જમ્મુ કાશ્મીરમાં આવું કોઈ દી થાય નહીં, નકર આવું નવું થાય છે બધા બીવશે તો કોઈ જાય નહીં ના ગણે.
Video પાડે.
તો આટલું હું વિનંતી કરું છું. આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.